જૂનાગઢ જિલ્લાના કેશોદ શહેરમાં શ્રીમદ ભગવદ્ ગીતાની ગીતા જયંતિ નિમિત્તે ભારત વિકાસ પરિષદ દ્વારા સવારે 7 વાગે શ્રી ગોપેશ્વર મહાદેવ મંદિરથી પ્રભાત ફેરી શરૂ કરી શહેરના મુખ્ય માર્ગો પર શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકો સાથે ચોક વિસ્તારમાં પ્રવચન કરતા શ્રી રણછોડ મંદિર સુધી બાઇક રેલી કાઢી પરત શ્રી ગોપેશ્વર મહામંદિર ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. ગીતા જયંતિ નિમિત્તે રાત્રે ગીતા પૂજન અર્ચન કાર્યક્રમ સાથે સાથે ભાગવતાચાર્ય ઉત્તમભાઈ શાશ્વતની મધુર વાણીથી પ્રવચનોનો કાર્યક્રમ શ્રી ગોપેશ્વર મહામંદિર ખાતે રાખવામાં આવેલો હતો. તો વંદે માતરમ રાષ્ટ્રીય ગીત સાથે પ્રણાલી મુજબ આ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. ભારત વિકાસ પરિષદના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, ડોક્ટર સ્નેહલ તન્ના, વક્તા ભાગવતાચાર્ય ઉત્તમભાઈ શાશ્વત, શ્રી ગોપેશ્વર મહાદેવ મંદિરના રાજુભાઈ પંડ્યા, વીરાભાઈ પરમાર, સત્સંગ મંડળના બહેનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. તો ગીતા જયંતિ નિમિત્તે ભાગવતાચાર્ય ઉત્તમભાઈ શાશ્વત દ્વારા પોતાની લાક્ષણિક શૈલીમાં મનુષ્ય જીવન અને શ્રેષ્ઠ કેમ બનાવવું, જીવનના અલગ અલગ પડાવો પર કેવું કર્મ કરવું એ વાત શ્રીમદ ભગવદ્ ગીતા શીખવે છે. શ્રીમદ ભગવદ્ ગીતાને કોર્ટમાં શપથ લેવામાં ઉપયોગ કરવાની સાથે અભ્યાસ વર્ગમાં સમાવેશ કરવામાં આવ્યા બાદ પ્રથમ જયંતિ આપોઆપ મહત્વપૂર્ણ બની ગયેલ છે. ત્યારે માનવ જીવનમાં આધિ વ્યાધિ ઉપાધિ આવે ત્યારે એ તમામનો ઉકેલ શ્રીમદ ભગવદ્ ગીતામાં દર્શાવવામાં આવ્યો છે, જેનું ઉદાહરણ સાથે તમામ અધ્યાયના શ્લોકોનું વિવરણ ભાગવતાચાર્ય ઉત્તમભાઈ શાશ્વત દ્વારા કરવામાં આવતા શ્રોતાઓએ ધન્યતા અનુભવી હતી. તો ગીતા જયંતિ નિમિત્તે આયોજિત ગીતા પૂજન અર્ચન કાર્યક્રમ બાદ પ્રસાદનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઉદ્ઘોષક ડોક્ટર ભૂપેન્દ્રભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું.
ભારત વિકાસ પરિષદ દ્વારા આયોજિત શ્રીમદ ભગવદ્ ગીતા જયંતિ 5162મી શ્રીમદ ભગવદ્ ગીતા જયંતિના આ ઉપક્રમે ગોપેશ્વર મહાદેવના પટાંગણની અંદર ભારત વિકાસ પરિષદ દ્વારા સુંદર મજાનું ભગવદ્ ગીતા પૂજન એવં શ્રીમદ ભગવદ્ ગીતા ઉપર સુંદર મજાનું પ્રવચનનું આયોજન કરાયેલું હતું. અને આમની અંદર કેશોદના ઉપસ્થિત થયેલા બધા નાગરિકોએ અને બધા જ સ્નેહી અને શ્રેષ્ઠીજનોએ ખૂબ આનંદ લીધો. અને આમને આમ આપણે ભગવદ્ ગીતાના જે સૂત્ર છે, સંગચ્છધ્વમ સંવદધ્વમ સંમો મનસી જાનતામ દેવા ભાગમ યથાપૂર્વમ સંજનાનામ ઉપાસતે. ભગવદ્ ગીતા એ સર્વકાલીન ગ્રંથ છે, સર્વદેશીય ગ્રંથ છે અને સર્વમાન્ય ગ્રંથ છે. એવી અદ્ભુત ભગવદ્ ગીતા 5162મો આ જન્મોત્સવ અમે બધા ભેગા મળી ભારત વિકાસ પરિષદ સંસ્થા દ્વારા સુંદર રીતે એમનું આયોજન થયું, એ બદલ ખૂબ ખૂબ ભારત વિકાસ પરિષદનો આભાર.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.